ભરૂચમાં વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા બાઇક રેલીનું આયોજન. ભરૂચ વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા બાઇક રેલીનું આયોજન. આજરોજ વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે ભરૂચ જિલ્લા ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ફોટોગ્રાફરો જોડાયા હતા. આજે તારીખ ઓગણીસ ઓગસ્ટ વર્લ્ડ ફોટોગ્રાફી ડે, ભરૂચ જિલ્લામાં કરાયું આયોજન. જનજાગૃતિ રેલી યોજાઈ, મોટી સંખ્યામાં ફોટોગ્રાફરો જોડાયા. આજરોજ વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે ભરૂચ જિલ્લા ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ફોટોગ્રાફરો જોડાયા હતા. ભરૂચ વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે ભરૂચ જિલ્લા ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા આજે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી ઝાડેશ્વરના સાંઈ મંદિરથી પ્રારંભ થઈને નીલકંઠ ઉપવન સુધી યોજાઈ હતી. ફોટોગ્રાફી માત્ર રોજગાર નહીં, પરંતુ એક સર્જનાત્મક કળા છે એવો સંદેશો આ રેલી દ્વારા જનમાનસ સુધી પહોંચાડવામાં આવ્યો હતો. ઓગણીસ ઓગસ્ટે સમગ્ર વિશ્વમાં વર્લ્ડ ફોટોગ્રાફી ડે મનાવવામાં આવે છે. અઢારસો ઓગણચાલીસમાં ફ્રાન્સે ડોગેરો ટાઈપ નામની પ્રથમ કેમે ડોગેરો ટાઈપ નામની પ્રથમ કેમેરા તકનીક દુનિયાને અર્પણ કરી હતી. તે દિવસની યાદમાં આ દિવસ ઉજવાય છે. ભરૂચ જિલ્લા ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા સમયાંતરે તાલીમ આપવામાં આવે છે, જેથી યુવાનોને ફોટોગ્રાફી ક્ષેત્રે નવા અવસરો મળી શકે અને આ કળા જીવંત રહી શકે. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.
જે વર્લ્ડ ફોટોગ્રાફી ડે ઓગણીસ ઓગસ્ટ. ફોટોગ્રાફી કેમેરાની શોધ અઢારસો છત્રીસમાં ફ્રાન્સના લુઈસ અને તેના મિત્રએ કરી હતી. ત્યારથી વર્લ્ડ ફોટોગ્રાફી ડે ઉજવાય છે. વર્લ્ડ ફોટોગ્રાફી ડે સમગ્ર વર્લ્ડમાં ઉજવાય છે. આજે અમે ભરૂચ જિલ્લાના તમામ ફોટોગ્રાફરો વર્લ્ડ ફોટોગ્રાફી ડે ઉજવીએ છીએ અને મજા કરીએ છીએ. આજે અમારી વર્લ્ડ ફોટોગ્રાફીની રેલી ઝાડેશ્વર સાંઈબાબાના મંદિરથી લઈને અને નીલકંઠ ઉપવન સુધી જશે અને સમગ્ર રેલી શાંત અને સારી રીતે અમે કાઢીશું.